તો આજે કાયમી માર્કેટના વિડીયો બનાવી છે, આજે સીતાફળના બગીચાનો વિડીયો બનાવી છે.
ભરેલો જ ના કરે.
જોઈજો મિત્રો, જોડાઈ રહેજો ભેગા.
પાડોશીને આપ્યા, પાડોશીને જ લેવાય.
જોઈ લ્યો મિત્રો, માલ જોઈ લ્યો તો મિત્રો. સીતાફળ તોડવા જોઈ લ્યો. આમાં આખી સીતાફળીમાં બે જ નંગ છે, પણ સીતાફળ જોઈ લ્યો, વિચિત્ર પ્રકારના છે, એમાં કાંઈ ઘટે જ નહીં, વિચિત્ર પ્રકાર. આ અમારા ગોવિંદભાઈ, ગોવિંદભાઈ કંઈક તો બોલો
ગોવિંદભાઈ મોરજ વાળા
મિત્ર. જો આ વન પાક ઓરિજિનલ, આ ઓરિજિનલ દેશી છે હો, ગોલ્ડન નથી. જે ઓલા ગોલ્ડન આવે ને પૂનાના મિત્રો, આ સૌરાષ્ટ્રના ગો દેશી. પણ થોડુંક મિલીબાગનું પ્રમાણ થોડુંક વધારે છે મિત્રો. એનો તમારી પાસે કોઈ ઉપાય હોય તો બતાવજો મિત્રો. એમાં રોનકભાઈ તો સીતાફળ જોઈ જાય એટલે આગળ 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 હાલ્યા જાય, મોટા મોટા હોય ને એ પહેલાં લઈ લે, સુઠ્ઠો સુઠ્ઠો માલ,
સારો સારો માલ તોડવાનો. જો ચાર નંગ તોડ્યા પણ કઈ ઘટે જ નહીં.
ફૂલ વીઆઈપી હો મિત્રો. અને આ ભાઈ તો સ્પેશિયલ જો ગરમી થતી તો ચડી પહેરી લીધી હાવ.
સીતાપુરમાં એવું
મિત્રો આ ભાઈ ગોવિંદભાઈ અમારા કેરેટ લેવા ગયા હતા, કેરેટ ખાલી થઈ ગયા હતા એટલે જોઈ લ્યો મિત્રો,
દાઢી થઈ ગઈ બાપા સીતારામ.
આવી
કાંઈ ઘટે જ નહીં મિત્રો, સુઠ્ઠો માલ હો, સુઠ્ઠો.
ફૂલ બાકાજી કી.
જોઈ લ્યો મિત્રો.
પાંદડા વગરનો ફાર્મ જોવો હોય તો એ છે.
મિત્ર જોઈ લેજો, મારો હાથ જોઈ લેજો ને સીતાફળ જોઈ લેજો મિત્રો, કેવડું છે એ જોઈ લ્યો મિત્રો.
ભૂકા કાઢી નાખે.
બતાવો તો બાપુ, બાપુ કેમ છે બાપુ?
ये रखो भी, इसको भी रखो। एक उधर है, उधर
ઈશ
વાહ મનોજભાઈ વાહ.
और नीचे नीचे देखो। हाँ उधर, हाँ है ना,
હે દેખો દેખો બેટા,
હિન્દી વાપરો થોડીક એટલે.
ये तीन तीन गोलियां वाला है,
ભાઈ તો માથા પાસે
માથા ઉપર રખ.
કેસા હે દેખો
ભાઈ તમારે છોટુભાઈ બનાવવો હોય તો વિડીયો.
મિત્રો. હવે ચાલુ કર્યું છે ભરવાનું, જોઈ લ્યો મિત્રો. આ અમારા અનિલભાઈ થોડાક થાકી ગયા તો નાસ્તો કરવા બેસી ગયા છે ભરતા ભરતા. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી કરીને માલને અલગ રાખ્યો છે. મિલીબગ વાળા સીતાફળ ધોવા માટેનો જુગાડ બનાવ્યો છે મિત્રો. જુઓ, આ ભાઈ ધોવે છે. આ ભાઈનું નામ છે રોનકભાઈ. પછી છે મિત્રો જોઈ લ્યો, કોઈને જુગાડ બનાવવો હોય તો આપણો કોન્ટેક કરજો. ચાલો છે, બેટરીમાંથી ચાલે છે. જુઓ મિત્રો, માર્કેટમાં પૂગી ગયા છીએ ને ગાડી ખાલી થવાની થોડીક વાર છે એટલે થોડીક વાર ઊભા છે મિત્રો. જોઈ લ્યો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરો. ફરીથી કાલે મળશું મિત્રો.